નમસ્કાર મિત્રો, ભાવનગર જિલ્લાના ભૂંભલી ગામમાં આપણે આવેલા છીએ. તે એક મોટી ઉંમરના વડીલને લાંબા સમયથી તકલીફ હતી. એમાં બહુ સરસ પ્રાઇફ ઇન્ટરનેશનલ કંપનીના આઈટીરા દિવસથી Result મળેલું છે. તો આપણે જોઈએ અને શું તકલીફ હતી પહેલાં. તમારું નામ શું છે?
મને મીણાબેન.
બરાબર છે. તમને કેટલા સમયથી તકલીફ હતી આ?
મને ઘણા સમય થયો.
ઘણા સમયથી, મતલબ કે 2-5 વર્ષ કે 10 વર્ષથી?
ના ના, વધારે.
વધારેથી?
હા, અમારા ભાઈના લગ્ન પહેલાનું છે.
બરાબર છે. બરાબર બરાબર છે.
મોટા
તકલીફમાં શું હતું? તમે હાલવામાં તકલીફ થતી?
હાલવામાં તકલીફ કાંઈ હતી નહીં.
હા
તે હાલતા હાલતા મને અહીંયા સાહકા બે ઘડી આવ્યા.
હા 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 હમ હમ હમ.
સાહકા આવ્યા ને બે ઘડી, તે એમાં આ સીધી આ રગ લેવાણ
બરોબર. હા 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 હા
ને તે એમાં હોટીને ટેકે ટેકે હાલતી. તો હવે હોટીને ટેકો મેકાણો, તેલ સોળથી એ બંધ કર્યું હવે, એટલે મને રાહત.
બરોબર છે. બરોબર છે. આ હોટેલની ટેકે તમે જે હાલતા, લાકડીની ટેકે છે, બરોબર છે, એ કેનાથી તમને મળ્યું?
હા,
લાકડીની ટેકે તમે હાલતા છે એ કઈ વસ્તુ લેતા?
એ આ સોળા આ મશીનેથી.
બરાબર, આ મશીન છે. ઠીક, બરોબર છે. આ આઈટીરા ડિવાઇસથી તમે થેરાપી લેતા હતા, એનાથી તમને તકલીફ દૂર થઈ.
હા હા, હવે હાલીએ કાંઈ હોટી વગરનું ને તેલે નથી છોડવાનું, એ બંધ કર્યું.
હવે હાલી શકાય છે તમને? હોટી વગર તમારે હાલી શકાય છે? બરોબર. તેલ પણ થોડું નથી ભાવતું.
હા
બરોબર છે. બીજું તમે કહેતા કે ચપ્પલ પહેરવામાં તકલીફ થતી, તો હવે?
હા, સંપલ પહેરવાની એ ન પહેરાતા તો હવે હોટી વગરનું તેને સંપલે મારેથી પહેર.
બરોબર, ચપ્પલ એ પહેરાય છે અને આરામથી હાલી શકાય છે તમને.
હા હા, હવે હાલી શકાય છે.
બરોબર છે.
ને જો જાજો આઘું હાલીને જવું હોય તો જરીક તકલીફ પડે.
હા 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 બરોબર છે.
આ ગોઠણની જ તે.
બાકી આ 15-20 દિવસમાં તમને આ ઘણી બધી રાહત થઈ.
હા
જે તમે કહો છો કે વર્ષો જૂની તકલીફ હતી, એમાં ઘણી બધી રાહત થઈ છે તમને.
હા, ઘણી રાહત થઈ મને.
બરોબર છે. સરસ, બહુ સારું એવું Result મળ્યું કહેવાય. Thank you.